નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે હરિયાણામાં ઓલિમ્પિક ખેલાડીઓ વિનેશ ફોગાટ અને પુનિયા એ કોંગ્રેસમાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટીનો જે IT cell છે એ તૂટી પડ્યો, એની વાત કરવાના છે. મને નવાઈ એ વાતની લાગે છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર જે લોકો ઓલિમ્પિકના ખેલાડી હોય એ જોડાય, ચૂંટણી લડે અને એ પાછા કેન્દ્રમાં મંત્રી થાય, રાજસ્થાનમાં મંત્રી થાય, અન્યત્ર મંત્રી થાય, હરિયાણામાં હારી જાય. બબીતા ફોગાટ, વિનેશ ફોગાટની કઝિન જે ભારતીય જનતા પાર્ટીમાં છે એ ચૂંટણી લડી અને હારી ગઈ. બીજા પણ કેટલાક હાર્યા અને જીત્યા, પણ એ ભારતીય જનતા પાર્ટીમાં હોય તો વાંધો નહીં, કોંગ્રેસમાં એ હોય તો એનો વાંધો. મને લાગે છે કે આ ભારતીય જનતા પાર્ટીના બેવડા ધોરણો, એના IT સેલના જુઠ્ઠાણાઓ એ હવે બે નકાબ થવા માંડ્યા છે. અને આજે જ્યારે એક ષડયંત્રના ભાગરૂપે પેરિસમાં યોજાયેલી ઓલિમ્પિકમાં સુવર્ણ ચંદ્રક મેળવવાથી વંચિત રખાયેલી વિનેશ ફોગાટ એ કોંગ્રેસમાં જોડાય અને હરિયાણાની ચૂંટણીમાં એ સ્ટાર પ્રચારક હોય ને એ ઉમેદવાર પણ હોય અને એ મંત્રી પણ બને, જો કોંગ્રેસની સરકાર આવે તો એની સામે ભારતીય જનતા પાર્ટીને ખૂબ વાંધો છે. અમારી પાસે એનો એક પત્ર પણ છે આજનો. આજે અમે એનો પત્ર પણ, રાજીનામાનો પત્ર, રાજીનામું એણે ક્યાંથી આપ્યું? 6 સપ્ટેમ્બર 2024 એ નોર્ધન રેલવેમાં નોકરી કરે છે અને એણે રાજીનામું આપી દીધું કારણ કે એણે કોંગ્રેસમાં આજે જોડાવાનું પસંદ કર્યું. અને એ પત્રની અંદર એણે લખ્યું છે કે હું એક મહિનાનો નોટિસ પીરિયડ એ ડિપોઝિટ કરાવી દઈશ.
આટલું બહુ સ્પષ્ટ લખ્યું છે. એવી જ વાત બજરંગ પુનિયાની છે. બજરંગ પુનિયાએ પણ રેલવેમાંથી રાજીનામું આપ્યું છે, એ કોંગ્રેસમાં જોડાયા છે. કોંગ્રેસના અધ્યક્ષ અને રાજ્યસભામાં વિપક્ષના નેતા એટલે કે બંધારણીય હોદ્દા ઉપર રહેલા મલ્લિકાર્જુન ખડગે એમની હાજરીમાં એ કોંગ્રેસમાં જોડાય છે. અને રેલવે તંત્ર કેટલું સક્રિય છે, અકસ્માતો રોકી શકતું નથી કે અકસ્માત થાય તો રેલવે મંત્રી નૈતિક જવાબદારી લઈને રાજીનામું આપતા નથી લાલ બહાદુર શાસ્ત્રીની જેમ. પણ વિનેશ ફોગાટને રાહુલ ગાંધીને કેમ મળ્યા એને માટે નોટિસ ફટકારી દે છે. કારણ તમને ખબર છે ને, આ મહિલાઓ, મહિલા કુસ્તીબાજો અને આ બજરંગ પુનિયા એ પણ કુસ્તીબાજ છે, એ બધા જંતર મંતર દિલ્હીમાં એ ભારતીય જનતા પાર્ટીના જે સાંસદ હતા એ સાંસદની વિરુદ્ધમાં આંદોલન કર્યું હતું. એમણે જાતીય સતામણીના આક્ષેપો હતા એ ભારતીય જનતા પાર્ટીના સાંસદ પર, અને અમિત શાહની જે દિલ્હી પોલીસ છે એ દિલ્હી પોલીસે આ જાંબાજ ઓલિમ્પિક ખેલાડીઓની સાથે જે બર્બરતા વ્યક્ત કરી હતી, બર્બર રીતે વર્તન કર્યું હતું, એમને પોલીસના જોડાથી એમના મોઢા ઉપર માર્યા હતા, ઢસડીને લઈ ગયા હતા. એ અત્યાચાર એ નરેન્દ્ર મોદીએ એ વખતે મધ્યસ્થતા કરી નહોતી, એમને મહિલાઓ યાદ નહોતી આવી, મહિલાઓ સાથે આવું કંઈ અણછાજતું થઈ રહ્યું છે એ એમને સૂઝ્યું નહોતું. પણ આ જ ખેલાડીઓ જ્યારે ઓલિમ્પિકના મેડલ લઈને આવી ત્યારે એમણે એમના પહેલા, એટલે આ ઘટનાક્રમ પહેલા, આંદોલન પહેલા એમણે એમના નિવાસસ્થાને એમને તેડાવીને એમની સાથે ફોટો સેશન જરૂર કર્યા હતા. આ વિનેશ ફોગાટ વજન માત્ર થોડું ઘણું વધી ગયું, થોડા ગ્રામ, અને ઓલિમ્પિકની અંદર ફાઇનલમાં એ કુસ્તીમાં ભાગ ન લઈ શકી, પણ એના પહેલા એણે જે કુસ્તીબાજો ક્યારેય કોઈની સામે હાર્યા નહોતા એમને હરાવ્યા હતા. એક જ દિવસમાં ત્રણ ત્રણ ને હરાવ્યા હતા. ત્યારે નરેન્દ્ર મોદી કે અમિત શાહને ટ્વીટ કરવાનું સૂઝ્યું નહોતું, એક્સ ઉપર એમને અભિનંદન આપવાનું સૂઝ્યું નહોતું, કારણ કે એમને પેલું યાદ હતું કે આમણે અમારી પાર્ટીના સાંસદની સામે આંદોલન કર્યું હતું અને એ આંદોલન થકી ઉત્તર પ્રદેશમાં એ સાંસદ, પૂર્વ સાંસદ, એમના પુત્રને એમણે ટિકિટ આપવી પડી લોકસભાની, પણ ભારતીય જનતા પાર્ટી ઉત્તર પ્રદેશમાં ધોવાઈ ગઈ, બેઇજ્જતી થઈ ગઈ મોદી અને શાહની. દોષનો ટોપલો યોગી આદિત્યનાથને માથે, મુખ્યમંત્રીને માથે નાખવાની કોશિશ કરી, પરંતુ યોગી આદિત્યનાથે બુમરેંગ કર્યું. એમણે દોષનો ટોપલો પાછો ફેંક્યો કે ભાઈ, મેં જે નામો મોકલ્યા હતા એ બધા નામો તમે સ્વીકાર્યા હોત તો કદાચ વધારે બેઠકો મળી શકી હોત. જેમને 75 બેઠકો વિવિધ સર્વે આપતા હતા, ગોદી મીડિયાના સર્વે, એ ભારતીય જનતા પાર્ટીને ઉત્તર પ્રદેશની 80 બેઠકોમાંથી અડધી બેઠકો પણ ન મળી. અને સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અને પૂર્વ મુખ્યમંત્રી અખિલેશ યાદવ અને કોંગ્રેસના યુવરાજ રાહુલ ગાંધી, જેમને નરેન્દ્ર મોદી બે ઉત્તર પ્રદેશના બે છોકરડાઓ કહીને એમની બેઇજ્જતી કરતા હતા, એ મોટા ભાગની બેઠકો ઉપર જીતી ગયા. મોદી શાહનું નાક વઢાયું. હરિયાણામાં અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ભડકો છે. હજુ હમણાં જ કોંગ્રેસમાંથી ભાજપમાં આણીને નવીન જિંદલને લોકસભે લઈ ગયા. હરિયાણામાં આમ તો 10 બેઠકો છે લોકસભાની, અને એ લોકસભાની 10 બેઠકોમાંથી 2014ની ચૂંટણીમાં અને 2019ની ચૂંટણીમાં 10એ 10 બેઠકો ભારતીય જનતા પાર્ટીએ મેળવી હતી. પણ આ વખતે 2024ની લોકસભાની ચૂંટણીમાં માત્ર 5 જ બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી અને વિધાનસભાની જે છેલ્લી ચૂંટણી થઈ એમાં ભારતીય જનતા પાર્ટીને બહુમતી પણ ન મળી અને આ વખતે માહોલ એવો છે કે મુખ્યમંત્રી બદલી નાખ્યા છે, છતાં ભારતીય જનતા પાર્ટીમાંથી જે બળવો થયો છે એ બળવો એને એટલે આંતરકલહ, ખુલ્લેઆમ લોકોએ બળવો કર્યો છે, પાર્ટી છોડી દીધી છે. એ લોકો ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે કૃતસંકલ્પ છે. મેં કહ્યું એમ પેલા નવીન જિંદલને, ઉદ્યોગપતિને કોંગ્રેસમાંથી ઉઠાવીને ભારતીય જનતા પાર્ટીમાં લઈને એમને સાંસદ બનાવ્યા. એમના માતુશ્રી સાવિત્રી જિંદલ, એમને ભારતીય જનતા પાર્ટીએ ધારાસભાની પણ બેઠક ના આપી એટલે એમણે બળવો કર્યો. અને હરિયાણામાં તો કોઈ હાલતા ચાલતા નવો પક્ષ રચે છે. અને આ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા એ ત્યાં જે માહોલ સર્જી રહ્યા છે, આખો દેશ વિનેશ ફોગાટ ને જે રીતે અન્યાય થયો ઓલિમ્પિકની અંદર એક ષડયંત્રના ભાગરૂપે, એને કારણે એમની સાથે હતો. નરેન્દ્ર મોદીએ પણ એને ટ્વીટ કરીને જ્યારે એ ફાઇનલમાં ન જઈ શકી ત્યારે એમને ટ્વીટ કરવાનું સૂઝ્યું અને એમણે ટ્વીટ કરીને એને જાણે કે ટાઢા ગયણા પેલા કરતા હોય એ રીતે ચેમ્પિયન ઓફ the champion એને જાહેર કરી. પણ માયલો શું કહેતો હશે એ તો તમે બધા સમજી શકો છો. ડંખ જે રહી ગયો એ પેલો બ્રિજભૂષણ સિંહ, એ જે ભારતીય જનતા પાર્ટીના ઉત્તર પ્રદેશના બાહુબલી સાંસદ, જેની સામે જાતીય સતામણીના આક્ષેપો હતા, આ જ કુસ્તીબાજોએ કર્યા હતા. એ સાંસદની સામે પોક્સો પણ લાગી શકે એમ હતો, પણ એમાંથી પણ એમને ફારેક કરવામાં આવ્યા. મોદી શાહની પોલીસ, દિલ્હી પોલીસ એ સુપ્રીમ કોર્ટના આદેશ પછી આ ભારતીય જનતા પાર્ટીના સાંસદની સામે કેસ ફાઇલ કરે છે, ત્યાં સુધી એમને એ સૂઝતું નથી. અને પેલા ભાઈ રૂઆબથી ફરે છે. એક બાજુ પોલીસ આ ઓલિમ્પિકમાં ખેલના ખેલાડીઓની ઉપર અત્યાચાર કરે છે અને બીજી બાજુ નવી સંસદના ઉદ્ઘાટનમાં આ સાંસદ જેની સામે આ ઓલિમ્પિકના ખેલાડીઓ એ જાતીય શોષણના આક્ષેપો કરે છે, એ નરેન્દ્ર મોદીની સાથે માલે છે. નરેન્દ્ર મોદી મણિપુર તો જઈ શકતા નથી, જતા નથી. મણિપુરમાં તો સંખ્યાબંધ મહિલાઓને નગ્ન કરીને ફેરવવામાં આવી છે એવું ત્યાંના મુખ્યમંત્રી, ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીએ કહ્યું છે. છતાં એમને લાજ શરમ નથી. એ મુખ્યમંત્રીને બદલવામાં નથી આવ્યો. અનેક લોકોના જાન ગયા છે, છતાં મારા વડાપ્રધાન એ મણિપુર જઈ શકતા નથી. એમને રશિયા એ પડોશી દેશ યુક્રેન પર એની બાળકોની હોસ્પિટલ ઉપર બોમ્બમારો કરે ત્યારે ત્યાં શાંતિદૂત તરીકે નરેન્દ્ર મોદીને ત્યાં જવાનો સમય છે, પણ મણિપુર જવાનો સમય નથી. હરિયાણામાં આ વિનેશ ફોગાટ અને બજરંગ પુનિયા એ કેવું પરિબળ, કેવા પરિણામો લાવશે એ આપણે એની પ્રતીક્ષા જરૂર કરીશું, કારણ કે ઓક્ટોબરના બીજા સપ્તાહમાં, સપ્તાહની શરૂઆતમાં એના પરિણામ આવી જશે. આજે જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણી, કેન્દ્ર શાસિત પ્રદેશમાં વિધાનસભાની ચૂંટણી માટેનો ચૂંટણી ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો. સંકલ્પ પત્ર, ભારતીય જનતા પાર્ટી એને સંકલ્પ પત્ર કહે છે. અમિત શાહ ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર સ્થાપિત કરવા માંગે છે. દિલ્હીમાં તો લોકસભામાં બહુમતી મળી નથી ભારતીય જનતા પાર્ટીને, અને માનનીય વડાપ્રધાન એ વિદેશ વિહાર કરીને આવે છે. યુક્રેન જઈને આવ્યા, પોલેન્ડ જઈને આવ્યા, બ્રુનેઈ જઈને આવ્યા, સિંગાપોર જઈને આવ્યા. હજુ પણ કંઈક થોડા દેશ બાકી હોય તો એનોય ફેરો મારી આવશે. અમેરિકા જવાના છે પાછા. વિદેશમાં જવું જોઈએ, પણ મારા દેશને શું લાભ થાય છે એ વધારે મહત્વનું છે. હરિયાણાની ચૂંટણી એ ભારતીય જનતા પાર્ટી જીતે છે કે હારે છે એના ઉપર મહારાષ્ટ્ર અને ઝારખંડની વિધાનસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી જીતે છે કે હારે છે એના પર નરેન્દ્ર મોદીના વડાપ્રધાન પદનું ભવિષ્ય નક્કી થવાનું છે. અને આજે જ ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થાના સુપ્રીમો એટલે કે સરસંઘ ચાલક ડોક્ટર મોહનજી ભાગવતે ફરીને એકવાર નરેન્દ્ર મોદી તરફ ટીકાસ્ત્રો છોડ્યા છે. એમણે કહ્યું છે કે પોતાને ભગવાન જાહેર ન કરાય, એ તો પ્રજા નક્કી કરે. નરેન્દ્ર મોદી એ પોતાને નોન બાયોલોજીકલ કહે છે, દેવતા કહે છે, એની વાત કરે છે. મને લાગે છે કે મોહનજી ભાગવત જે કહે છે એની અસર એ આખા દેશમાં થઈ રહી છે. માત્ર ગુજરાતમાં કેટલાક આરએસએસના અને મોદીના જે નિષ્ઠાવંતો છે એ લોકોને આ વાત કઠે છે, સરસંઘ ચાલકજીની વાત કઠે છે, પણ સરસંઘ ચાલકજીની વાત એ આખા દેશમાં આવતા દિવસોમાં પણ અને આ વિધાનસભાઓમાં પણ અસર કરવાની છે, એટલું તો નિશ્ચિત છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.